Surendranagar મહાપાલિકા બની ત્યારથી જ વિવાદોમાં રહી છે. મહાનગરપાલિકાના નિર્માણ દરમિયાન કેટલાક નવા વિસ્તારોને પણ તેમાં ભેળવવામાં આવ્યા, પરંતુ આજ દિન સુધી પીવાના પાણીની સુવિધા પહોંચાડવામાં તંત્ર નિષ્ફળ છે. સુરેન્દ્રનગરનો ધોળીધજા ડેમ 20 ફૂટ ભરાયેલો છે અને શહેરીજનોને 4થી 5 દિવસે પીવાનું પાણી મળી રહે છે. લોકો ટેન્કરથી પણ પાણી ખરીદીને પોતાની સુવિધા મજબૂરીમાં હલ કરી રહ્યા છે. 80 ફૂટ રોડ, મૂળચંદ, વઢવાણ, ખેરાડી, મારોદ સહિતના વિસ્તારોમાં પીવાના પાણી માટે મોટી સમસ્યા.
3 લાખની વસ્તીવાળું આખું સુરેન્દ્રનગર શહેર છે, એની અંદર ડેમેથી પાણી ખેંચવાની એક જ સિસ્ટમ ચાલુ છે. હવે એક જ સિસ્ટમથી ગમે એટલી વ્યવસ્થા 24 કલાક ચાલુ કરવામાં આવે તો પણ આખા શહેરને, 3 લાખની સંખ્યાવાળા આખા શહેરને આ એક સિસ્ટમથી પાણી પૂરું પહોંચી શકે એમ છે નહીં. અધૂરામાં પૂરા 5 ગામોનો સમાવેશ કરવામાં આવ્યો મહાનગરપાલિકાની અંદર. ત્યાં તો કોઈ હાલ કોઈ વ્યવસ્થા જ નથી.
જે છે એ અત્યારે હમણાં કરંટ મહાનગરપાલિકામાં ભરેલ વિસ્તાર છે. પહેલા જીયુડીસી દ્વારા ત્યાં પાણીનો સપ્લાય કરવામાં આવતો હતો. હાલ અત્યારે અમારું આયોજન છે ત્યાં મોરચલ ગામમાં પાણીનું આખું નવું નેટવર્ક આપી અને ત્યાં નવી લાઈન નાખી અને આ અમારી જે ધોળીધજા ડેમ દ્વારા એને પાણી પૂરું પાડવાનું આગામી.